ભરૂચ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષના અવસરે ભરૂચના પશ્ચિમ વિસ્તાર વેજલપુરમાં આવેલી વિવેકાનંદ પ્રભાત શાખા દ્વારા કિન્નર સમાજના અગ્રણી દીપા કુંવર માસીની અધ્યક્ષતામાં ભવ્ય વિજયાદશમી ઉત્સવ અને શસ્ત્રપૂજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની વિશેષતા એ રહી છે કે તેનું અધ્યક્ષસ્થાન વેજલપુર વિસ્તારના કિન્નર સમાજના અગ્રણી દીપા કુંવર માસીએ સ્વીકાર્યું હતું, જે સામાજિક સમરસતાનું અનોખું ઉદાહરણ પૂરું પાડે છે. વિધિવત રીતે યોજાયેલા કાર્યક્રમમાં આશરે સો જેટલા સ્વયંસેવકોએ ભાગ લીધો હતો. પથ સંચલન બાદ શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું. સ્વયંસેવકો દ્વારા અમૃતવાચન, સુભાષિત, વ્યક્તિગત ગીત અને યોગના વ્યાયામનું પ્રાત્યંશિક રજૂ કરાયું હતું. આ કાર્યક્રમ દરમિયાન જિલ્લા કાર્યવાહ નિમેશ પટેલ વેજલપુર શાખાના યોગદાનને બિરદાવતા જણાવ્યું હતું કે વેજલપુર સંઘ કાર્ય માટે ઉર્જા કેન્દ્ર સમાન છે. જ્યારે પ્રજ્ઞેશભાઈ મિસ્ત્રીએ શાખાના ઇતિહાસ પર પ્રકાશ પાડ્યો હતો, ત્યારે તેમણે જણાવ્યું હતું કે ઓગણીસો એકોતેરમાં ભરૂચમાં પ્રથમ શાખા શરૂ થઈ હતી અને ત્યારે વેજલપુરની પ્રભાત શાખા ઓગણીસો એક્યાસીથી અવિરત કાર્યરત છે. આ વિસ્તારમાં અનેક સ્વયંસેવકોએ પ્રચારક અને વિસ્તારક તરીકે વિવિધ વિસ્તારોમાં સંઘ કાર્યને વિસ્તૃત કર્યું છે. આ સમગ્ર કાર્યક્રમ આરએસએસની શતાબ્દી ઉજવણી અંતર્ગત ભરૂચ જિલ્લાના સમર્પણ, શિસ્ત અને સામાજિક સદભાવનાનો સંદેશ આપતો બની રહ્યો હતો.
આવે છે. આમાં પ્રયોગોને માર્શલ આર્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે. ઘણા બધા પ્રકારના હોય છે. તેમાં પ્રહાર ચતુષ્ક, ચારે દિશામાં પ્રહાર મારવામાં આવે છે, એટલે કે કોઈ પણ પ્રહાર મારીને આક્રમણોને માર મારવામાં આવે છે.
હું બોલું દીપા માસી, ભરૂચ આજે આજે વિજયાદશમીનો શસ્ત્રપૂજનનો જે પ્રોગ્રામ હતો, મારા આરએસએસના જે સ્વયંસેવક ભાઈઓ છે એમને અહીંયા પ્રોગ્રામ રાખ્યો હતો વેજલપુરમાં, અને એ પ્રોગ્રામમાં મને એ લોકોએ મુખ્ય અતિથિ તરીકે મને અહીંયા આમંત્રણ કર્યું હતું.
સંઘની જેટલી શક્તિ હતી વિભાજન વખતે એ પ્રકારનું સંઘની એ શક્તિના મુજબ સંઘે કામ કર્યું. તો એ જ રીતે ગાંધીજીના હત્યાના જૂઠા આરોપમાં પણ સંઘની ઉપર પ્રથમ પ્રતિબંધ આવ્યો. એ પ્રતિબંધમાં પણ સંઘ સત્યનિષ્ઠ સાબિત થયો અને પ્રતિબંધ હટ્યો.
તો એ બદલ તો એમનો હું બહુ બહુ આભાર માનું છું. પહેલો તો બહુ બહુ આભાર માનું છું એમનો બહુ બહુ.
પ્રતિબંધ હટતા જ સંઘનું કામ જે મોટાપાયે હતું એ ફરી ખૂબ જ ત્વરિતતાથી ઊભું થવા માંડ્યું અને સ્થાન સ્થાન પર શાખાઓ લાગવા માંડી.
પછી એમનો જે પ્રોગ્રામ હતો આજે બહુ જ ફાઇન, બહુ જ સરસ પ્રોગ્રામ હતો. એમનો જે જે એમને બધું અરેન્જમેન્ટ કરેલા એ બધું જ પ્રોગ્રામ બહુ જ સરસ, બહુ જ ફાઇન પ્રોગ્રામ હતો.
ગુરુજીના સમયમાં આ અનેક પ્રતિબંધથી લઈને અનેક અનુભવોના આધારે વરિષ્ઠ સ્વયંસેવકોએ વિચાર્યું કે સંઘ.
ભગવાનના ચરણે આવી જ પ્રાર્થના છે કે એમનો આવો આવો પ્રોગ્રામ દર વર્ષે થતો થતો રહે અને અમે આવતા રહીએ.
ઓગણીસો પચીસમાં સંઘની જે સ્થાપના નાગપુર મુકામે થઈ હતી, એનું જ એક એકમ ભરૂચ મુકામે, ભરૂચ જિલ્લાની અંદર સૌથી પહેલી શાખા ભરૂચના વેજલપુર વિસ્તારમાં લાગી હતી અને એનું જે આજે શતાબ્દી વર્ષ છે, સોમું વર્ષ છે, એ નિમિત્તે અહીંયા વિભિન્ન વસ્તીઓમાંથી વિભિન્ન કાર્યકર્તાઓના પ્રયત્નોથી, સહિયારા પ્રયત્નોથી દરેક વસ્તીમાંથી સામાન્ય સમાજના લોકો પૂર્ણ ગણવેશની સાથે અહીંયા ઉપસ્થિત છે. અંદાજે એંસીથી ઉપરના લોકો સ્વયંસેવકો અહીંયા ઉપસ્થિત છે. બસોથી બે વધારે ભાઈઓ તથા બહેનો આમ નાગરિકો ઉપસ્થિત છે. આ કાર્યક્રમની ખાસ વિશેષતા એવી છે કે આજે શસ્ત્ર પૂજન થવાનું છે અને આ કાર્યક્રમના જે અધ્યક્ષ છે એ દીપા કુંવર માસી, જે કિન્નર સમાજના અધ્યક્ષ છે. આ પ્રકારના આખા ભારતમાં કોઈ જગ્યા પર એવી સ્થિતિ નથી અને આ જગ પહેલો જ કાર્યક્રમ અહીંયા થઈ રહેલો છે કે જેમાં આ સમાજના અગ્રણી તરીકે અમે બોલાવેલા છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સો વર્ષ થાય છે એ નિમિત્તે વિજયાદશમી એટલે સીમા ઉલ્લંઘનની જે પ્રવૃત્તિ છે આપણા શાસ્ત્રોમાં જે વર્ણવેલી છે એ નિમિત્તે આ કાર્યક્રમ થઈ રહેલો છે, જેનો સંઘનાનો સ્થાપના દિવસ છે. આજે બ્યાસી કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત છે. આખી જે નગરની ટીમ છે, નગરના સહયોગથી, નગરના કાર્યકર્તાઓના સહયોગથી, વિભિન્ન ક્ષેત્રોના સહયોગથી આ કાર્યક્રમ કરી રહ્યા છે.